Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસના 20 વર્ષની ઉજવણી Navsari ના ટાટા હોલ ખાતે કેન્દ્રીય જળશક્તિ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં આવતીકાલે થનાર છે, જેમાં શહેરીજનોને ઉપસ્થિત રહેવા અપીલ કરવામાં આવી છે. ગુજરાત સરકાર આ વર્ષે શહેરી વિકાસના 20 વર્ષની ઉજવણી કરી રહી છે, જે તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2005માં ગુજરાત રાજ્યમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરી હતી અને 2025માં એના 20 વર્ષ પૂર્ણ થતા ફરી શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે Navsari મહાનગરપાલિકા દ્વારા શહેર કક્ષાની ઉજવણી ટાટા હોલમાં આવતીકાલે થનાર છે, જેમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહેનાર છે. ત્યારે Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરમાં કયા વિકાસના કામો ચાલી રહ્યા છે અને આવનાર સમયમાં કયા કામો થનાર છે તેની રૂપરેખાની પણ ચર્ચા આ કાર્યક્રમમાં કરવામાં આવનાર છે. ત્યારે Navsari મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા શહેરીજનોને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.
જેવી રીતે આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત સરકાર આ વર્ષે શહેરી વિકાસના 20 વર્ષની ઉજવણી કરી રહી છે. જે તે વખતના તાત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના વડાપ્રધાન શ્રીએ 2005માં ગુજરાત રાજ્યમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરી હતી અને 2025માં અને 20 વર્ષ પૂર્ણ થતાં ફરી જે છે શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આનો પણ જે છે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રીના હસ્તકે સંપૂર્ણ થયો હતો. આના જ ભાગરૂપે Navsari મહાનગરપાલિકાની જે શહેર કક્ષાની ઉજવણી છે એ આવતીકાલે ટાટા હોલમાં થવાની છે, જેમાં જે છે આપણા Navsari ના સાંસદ શ્રી અને કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબ આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે જે છે ઉપસ્થિત રહેનાર છે. આના સાથે સાથે Navsari ના તમામ એમએલએ શ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, Navsari ની જાહેર જનતા પણ જે છે આમાં હાજર રહેવાની છે. ત્યારે હું આપ બધાને આ વિડીયોના માધ્યમથી આ કાર્યક્રમમાં હાજર રહેવા માટે આમંત્રિત કરું છું. જે આવતીકાલનો જે કાર્યક્રમ છે શહેરી વિકાસનો, એ ફક્ત કાર્યક્રમ નહીં હોઈને Navsari માં શું શું કાર્યક્રમો જે છે વિકાસના કામો ચાલે છે અને આવનાર વર્ષોમાં Navsari ની રૂપરેખા કેવી રહેશે, આના ઉપર પણ જે છે આ કાર્યક્રમમાં ચર્ચા કરવામાં આવશે. તો જે છે આ બધા લોકો, બધા શહેરીજનો આ કાર્યક્રમમાં વધારેથી વધારે સંખ્યામાં પધારો એવી મારી વિનમ્ર વિનંતી છે. નમસ્કાર.
Bureau report, NTC News Navsari.